મળતી માહિતી અનુસાર ગત તારીખ અગિયાર જુલાઈની મોડી રાત્રે સુરત શહેરના VesuCanalRoad ઉપર GDGoenkaSchool નજીક બેફામ ગતિએ દોડી આવેલી ઓડી કારે રોડની સાઈડમાં ઉભેલી આઠથી દસ બાઇકને અડફેટે લીધી હતી, જેથી બાઇક સવાર અને આસપાસ ઊભા રહેલા લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. જો કે તેમ છતાંય નશામાં ધૂત ઓડી ચાલકે લોકોથી બચવા માટે કાર વધુ ગતિએ હંકારી હતી. અકસ્માત સર્જ્યા બાદ કારના ટાયરમાં પંક્ચર પડી જતા એકસો પચાસ મીટર આગળ જઈ ગાડી રોકાઈ ગઈ હતી. આ દરમિયાન એક્સિડન્ટની ઘટનાને લઈને લોકોએ કારનો પીછો કરી ત્યાં પહોંચી ગયા હતા અને ડ્રાઈવરને કારમાંથી બહાર ખેંચી લીધો હતો. આ ઘટનામાં ઈજાગ્રસ્ત બે લોકોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ સમગ્ર મામલે પોલીસે કાર ચાલક RikeshBhatia ની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.